દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સિનિયર સિટીઝન ટ્રસ્ટ આયોજિત એકસઠમો નેત્રયજ્ઞ સ્વર્ગીય કમુદની બેન પારેખ યુએસએની સ્મૃતિમાં યોજાયો. સંત શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ rajkot ની rajkot હોસ્પિટલની તબીબી સેવાએ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ નેત્ર યજ્ઞમાં મોતિયાના દર્દી નારાયણોને વિના મૂલ્યે નેત્રમણિ આરોપણ કરી અપાશે. દર્દીઓને લાવવા, લઈ જવા, દવા, ટીપા, ચશ્મા, રહેવા જમવાની તમામ સુવિધા સંપૂર્ણ વિના મૂલ્યે આપતા એકસઠમાં નેત્ર યજ્ઞમાં અમેરિકા સ્થિત પારેખ સ્વર્ગીય કુમુદિની બેન પરિવારના ભાસ્કરભાઈ પારેખના સૌજન્યથી નેત્ર યજ્ઞમાં આવતા દર્દી નારાયણો માટે અલ્પાહારની વ્યવસ્થા કરાઈ હતી. દામનગર શહેરી તેમજ અસંખ્ય ગ્રામ્ય વિસ્તારોમાંથી અવિરત દર્દી નારાયણોનો પ્રવાહ ગાયત્રી મંદિર ખાતે આવી રહ્યો હતો. અહેવાલ નટવરલાલ ભાતિયા.